અમદાવાદ શહેર પોલીસ દ્વારા એકતા ક્રિકેટ કપ 2025નું આયોજન કરવામાં આવ્યું. આગામી 27મી જૂનના રોજ અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા યોજાનાર છે, જેના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસ દ્વારા એકતા ક્રિકેટ કપ 2025નું આયોજન કરાયું છે. છેલ્લા 4 વર્ષથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નિમિત્તે અમદાવાદ શહેર પોલીસ દ્વારા કોમી એકતાને જાળવવા હિન્દુ મુસ્લિમ ભાઈઓ વચ્ચે એકતા કપ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન બોમ્બે હાઉસિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ, સરસપુર ખાતે કરવામાં આવ્યું. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક તથા જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસ મહારાજના હસ્તે આ ક્રિકેટ કપ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો. સેક્ટર 1ના અધિક પોલીસ કમિશનર નીરજ બડગુજર, વિવિધ સંપ્રદાયના સંતો, આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રાના મહોત્સવ પૂર્વે યોજાતી એવી અતિ મહત્વની જળયાત્રાનો પ્રારંભ થયો છે. ભગવાન જગન્નાથની 12 યાત્રા પૈકીની એક યાત્રા કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે રથયાત્રા તે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા સાથે સંકળાયેલો એક હિન્દુ તહેવાર છે, જે ભારતભરમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજને દિવસે મનાવવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરેથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે.
ભગવાન શ્રી જગન્નાથજીની જે રથયાત્રા નીકળવાની છે, એના અનુસંધાને આ એકતા ક્રિકેટ કપનો અહીંયા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. એ મેં મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, ધારાસભ્ય શ્રી અને મૌલાના શ્રી અને તમામ બંને કોમ્યુનિટીના અહીંયા લોકો હાજર છે. કુલ 16 ટીમો છે. દરેક ટીમમાં બંને કોમ્યુનિટીના લોકો છે અને જે વિસ્તારથી રથયાત્રા નીકળે છે એની ટીમો છે, પ્લસ બીજી પણ અમુક ટીમો છે. અને એક આપણે કહી શકાય કે શહેરમાં હાલ બહુ સારી રીતેના કોમ્યુનલ જે વાતાવરણ છે, જે કોમી એકતા છે, ખૂબ જ સારી છે. અને આ એકતા કપ જે ટુર્નામેન્ટ છેલ્લા 4 વર્ષથી યોજાઈ રહ્યો છે, એ દિલીપદાસજીએ આના ટોસ ઉછાળીને આનો શરૂઆત કરી છે અને બહુ સારી રીતે આ લોકો રમશે.